નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, ઘણા લોકોને દૂધ પીવા માટે ગાય લેવાની હતી અને ઘણા બધા લોકોની કમેન્ટ પણ આવતી હતી કે અમારે ગાય લેવાની છે. તો મિત્રો, ખાસ કરીને જે લોકોને દૂધ પીવા માટે ગાય લેવી હોય તો એમના માટે આ વીડિયો છે. વિડીયોની માહિતી પૂરેપૂરી આપણે આ જ વિડીયોમાં આ ગાયની માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો. અને જે આ ગાય છે એ દેશી ગાય છે અને મિત્રો, ત્રીજું વેતર વ્યાવાની તૈયારી ઉપર આ ગાય છે. અને મિત્રો, જોઈ શકો છો, હવે અમુક ટાઈપના ફોટા જે ગાયના છે એ પણ અમે તમને ડિસ્પ્લે ઉપર દેખાડી રહ્યા છીએ. ગાય એકદમ સોજી છે અને એકદમ સારી એવી ગાય છે. જે મિત્રો, જે લોકોને દૂધ પીવા માટે આ ગાય લેવાની હોય તો ગાયના માલિકનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એમની નીચે આપી દીધેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ ગાયના માલિક સાથે વાત કરી શકશો અને આ ગાયની ખરીદી કરી શકશો. તો મિત્રો, આ ગાય જે છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, જોઈ શકો છો કે આ ગાય એકદમ સોજી એવી છે ને ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચવા માટે આ માલિકને આપેલી છે. તો મિત્રો, આપણી ચેનલ પર આ જે ગાય છે એની પૂરેપૂરી માહિતી હવે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય છે જે દેશી ગાય વેચવાની છે, ત્રીજું વેતર ગાભણ છે અને વ્યાવાની થોડી જ વાર છે. કિંમતની વાત કરીએ તો 80,000 રૂપિયા અંદાજે કિંમત રાખેલી છે. ગામ છે ભંડી ભંડારિયા, તાલુકો જિલ્લો છે ભાવનગર. અને જે ગાયના માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે નીચે આપી દીધેલો છે, વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ગાયના માલિક સાથે વાત કરી શકશો અને ખરીદી શકશો આ ગાયને.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.